સુરતના પુણામાં યુવકની હત્યાના આરોપીને સાથે રાખી ઘટના સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સીતારામનગર સોસાયટી વિસ્તારમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. સત્યાવીસ ઓગસ્ટે આરોપીએ વિપુલ નકુમની હત્યા કરી હતી. આરોપીએ ઘટના સ્થળ પર આરોપીને લઈ જવામાં આવ્યો અને પોલીસે આરોપીને કાયદાનું ભાન કરાવ્યું. ત્યારે સીતારામનગર સોસાયટીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. સત્યાવીસ ઓગસ્ટે આરોપીએ વિપુલ નકુમની હત્યા કરી હતી અને ઘટના સ્થળ પર પોલીસ તેને લઈ ગઈ. પહેલા ટાંટિયા તોડ તેની સર્વિસ કરવામાં આવી અને ત્યારબાદ તેણે કઈ રીતે હત્યાને અંજામ આપ્યો હતો તે તમામ ઘટના આરોપી વર્ણવતો પણ નજરે પડ્યો. આ સાથે જ પોલીસે સ્થળ પર લઈ જઈ આરોપીને કાયદાનું ભાન પણ કરાવ્યું. ત્યારે સીતારામનગર સોસાયટીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. સત્યાવીસ ઓગસ્ટે આરોપીએ વિપુલ નકુમની હત્યા કરી હતી અને ઘટના સ્થળ પર પોલીસ તેને લઈ ગઈ. પહેલા ટાંટિયા તોડ તેની સર્વિસ કરવામાં આવી અને ત્યારબાદ તેણે કઈ રીતે હત્યાને અંજામ આપ્યો હતો તે તમામ ઘટના આરોપી વર્ણવતો પણ નજરે પડ્યો. આ સાથે જ પોલીસે સ્થળ પર લઈ જઈ આરોપીને કાયદાનું ભાન પણ કરાવ્યું.